નાયબ મુખ્યમંત્રી હરસંઘવી વલસાડ પહોંચ્યા છે ચિંતન શિબિરમાં પહોંચ્યા છે ડેપ્યુટી સીએમ હરસંઘવી રેલવે સ્ટેશન પર હરસંઘવીનું સ્વાગત થયું ઢોલ નગારા વગાડીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું જોઈ રહ્યા રેલવે સ્ટેશન પર સીધા તેઓ આવ્યા છે ક્લાસ્કોથી અને હવે આપ જોઈ રહ્યા છો તેઓ ચિંતન શિબિર ચાલી રહી છે વલસાડની અંદર ત્યાં તેઓ પહોંચ્યા છે કારણ કે અમદાવાદ માટે આ ઘર્વનું ક્ષણ છે અને એ સમયે જ જ્યારે અમદાવાદને કોમનવેલ્થ ગેમ્સની યજમાની મળે છે બે હજાર માટે તેમાં જે મોટો રેલ જે છે એ રમત ગમત મંત્રી હરસંઘવીનો છે અને તમામ લોકોનું અભિવાદન કરી રહ્યા છે હરસંઘવી આપણા સૌ માટે ખૂબ ગર્વની વાત છે કે કાલે દુનિયાના બોતેર દેશોએ કોમનવેલ્થ બે હજાર ત્રીસ ની મેજબાની એ ભારત દેશને અમદાવાદ કોમનવેલ્થ બે હજાર ત્રીસ તરીકે આપી છે દેશભરના યુવાઓ માટે રમત ગમત ક્ષેત્રે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં જે પ્રકારે કાશ્મીર થી લઈને કન્યાકુમારી સુધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર થી લઈને ટ્રેનિંગ થી લઈને ખેલાડીઓને સહયોગ ની વાત કરીએ તો આ બધી જ દિશામાં ભારતે ખૂબ સારું પ્રદર્શન કર્યું છે અને ભારત સરકાર દ્વારા સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જે પ્રકારે કામગીરી કરવામાં આવી છે તે ખબર ખરેખર અભિનંદન ને પાત્ર છે સૌ યુવાઓ વતી હું દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ને ખૂબ આભાર માનું છું કે એમના આ ના કારણે ટુર્નામેન્ટ કરવાનો અવસર પ્રાપ્ત થયો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રીના નિગરાનીમાં ગુજરાત સરકાર દ્વારા છેલ્લા અનેક વર્ષોમાં જે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માં મોટો બદલાવ આવ્યો જે નવા સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર રેડી કરવામાં આવ્યા